આ છે પાણી કોઠા જેલ, જો વર્ષોની જેલ. મિત્રો, હવે આપણે મિત્રોને જય શ્રી રામ, જય સ્વામિનારાયણ ભગવાન. તો કેમ છો યુટ્યુબ ફેમિલી, મજામાં તો છો? તો નવા વ્લોગમાં આપનું હાર્દિક અને હાર્દિક સ્વાગત છે મિત્રો. તો તમને હું કહેતો હતો આપણે દીવ જવાનું છે, તો આપણે મિત્રો જો દીવ આવી ગયા છે મસ્ત મજાના. પાંચ વાગ્યે આપણે અગિયાર વાગ્યે બસમાં લઈ આવી ગયા હતા, આપણે ચાર વાગ્યે ઉતર્યા છે. તો અત્યારનો નજારો સવારનો તમને બતાવું દીવમાં. ઓલું છે બોટ, અત્યારનો નજારો આવો છે. જો આપણે જવાનું છે કિલ્લા બાજુ. જો મિત્ર મિત્રો જો રસ્તા જો ખાલી રોડ રસ્તા કહું ને તો આપણે ફોરેનમાં આવી ગયા એવા રસ્તા છે. જો અહીંયા જો મસ્ત મજાના જોવાલાયક સ્થળ છે. આપણે જઈએ છીએ આપણે કિલ્લા બાજુ. જો સૂર્યનારાયણને ઉગ્યા છે મસ્ત મજાના. જો આવો નજારો છે. ઓલી કદાચ જેલ છે, પાણી કોઠા જેલ હશે કદાચ, એ તો છે. હા, મંદિર છે મસ્ત મજાનું. જો આવું છે દરિયામાં. જુઓ ટાપુ આ વચ્ચે આવેલો છે આ. તો ગુજરાતી ચાઇનીઝ બધું જમવાનું મળે છે. જો ખોડિયાર રેસ્ટોરન્ટ આયા, મસ્ત મજા હોટલ છે. આ જો પાણી કોઠાની જેલ. હવે કિલ્લાનો રસ્તો હાલી જવાય છે. અત્યારે કદાચ હવા હવારમાં બને છે કિલ્લો. જો એટલે ઠેલા છે ને મિત્રો, એટલે દરિયો કદાચ છે, કદાચ નદી હોય. મિત્રો, આ જે કિલ્લો એ આઠ નવ વાગે ખોલવાનો છે. તો હવે તો અંદર તો સો રૂપિયા એક ટિકિટ લેશે. હજી ક્યારે ખુલે કંઈ નક્કી નથી. તો આને હવે રવા દઈએ, બીજી કંઈક જોઈએ. જો આવશે પાણી કોઠા જેલ, જો વર્ષોની જેલ છે. જો અત્યારે એને કોઈ નથી રહેતું, દરિયાની વચ્ચે છે. જુઓ અત્યારે આ ઓલું બને છે, એટલો કિલ્લો છે ત્યાં. જુઓ ને આ ફોરેસ્ટનું છે. જુઓ આવો વિસ્તાર છે. અંદર તો હવે ક્યારે ખુલશે કંઈ નક્કી નથી. ત્યાં સુધી આપણે બીજી કંઈક ફરી આવી.
હાલ્યા જઈએ છીએ. હવે ક્યાં જવું કઈ આમાં કંઈ મોવાળ ના હુજતો. સવારથી આમાં કંઈક એક એક કિલ્લા શરૂ ન હોય, જ્યાં જાય એને બંધ જ હોય. પણ નવ દસ વાગ્યે બધું શરૂ થાય છે. ત્યાં સુધી કંઈક નાસ્તો બાસ્તો કરીએ, ત્યાં સુધી બધું શરૂ થઈ જાય એમ. નવ દસ વાગ્યે કહે છે બધું શરૂ થાય છે. રોડ ઉપર જ્યાં હતા ના પાછા હવે જઈએ છે એ બસ સ્ટેન્ડ બાજુ. જો આ છે ઓલા ભરે હતા આપણે, એટલે પાછા વી એવા જઈ. જો દરિયો છે અને વચ્ચે બધા ઘર છે. આપણે દરિયાની વચ્ચે છે એ. જો આપણું ઘર ઓલપા છે ને સૂર્યનારાયણ આમ પેલું ઉગ્યો. આમાં કઈ મોવાર જ ન હુજતો. હવે આવ્યા છે એ દેવ ફરીએ હવે. જો ફાઇનલી મિત્રો, તો આપણે પાણીના કોઠાથી આપણે આવી ગયા છીએ નાગવા બીચ. તમને બતાવું, જુઓ આવી ગયા છે નાગવા બીચ. જુઓ મસ્ત મજાનું આયા ગોવા જેવું છે. જુઓ સ્પેશિયલ ગોવા જોઈ લો છે કે નહીં ગોવા. મસ્ત મજાનું આ જમવાનું મળે. જો જાશું આપણે દરિયામાં. જોઈ લો નાગવા બીચ પરનો રસ્તો રસ્તો આવો છે. જો જમવાનું બમવાનું ચા પાણી જો આવું છે. જો સકોડો આવે છે. જોઈ લો આ હોટલ છે એની સામે જો જવા માટે જઈએ નાગવા બીચ એન્ટર. આ છે નાગવા બીચ, જોઈ લો કપડાં ને બપડા એવું મળે. આ છે નાગવા બીચ, જોઈ લો આવું કંઈક અંદર છે. જોઈ લો મસ્ત ગોવા, જોઈ લો આવું છે ગોવામાં.
જોઈ લો, આપણે ગાડીઓ હાંકવાનો, બોટ હાંકવાનું એવું બધું છે. જુઓ અંદર છે બોટું, જુઓ કેટલી બધી દરિયો, જો પાંચ આવી ગયો. જોઈ લો, આપણે કે ફરવાનું થતું છે ને ઓલપા ટાપુ છે, જુઓ ત્યાં કેવી રીતે જવું એમ થાય. આયા જુઓ મસ્ત મજાનો મજા આવશે આયા ફરવાનો. તમે આવજો જોવા. આયા કેટલી બધી રાઈડો છે જુઓ. તમારે અહીં આવો, સાફ દરિયો છે અહીંયા તો એમ એટલો બધો ન હોય. જુઓ આવું છે અહીંયા, જુઓ મસ્ત મજાનો દરિયો, બોટું ને બોટું, આને કહેવાય નાગવા બીચ. જુઓ આ મિત્રો બહુ ભાવ બહુ છે. ઓલા બોટમાં બેહવાના સાડી પાંચસો જેટલા છે, પંદરસો રૂપિયા છે. આમાં કાંઈ બેહાય નહીં, આ ખાલી ફરવો અવાય અને મોજ કરાય. કઈ વસ્તુ લેવાના બહુ ભાવ છે, ત્રણસો સાડી ત્રણસોના ટી શર્ટ મળે બોલો. હવે હજી એકવાર ઓલી દુકાને ભાવ પૂછીએ, બહુ ભાઈ કે છે આયા તો ભાવના ભૂક્કા કાઢી નાખે હો. ખાલી ફરવા દવાય બોલો. આયા લેવાની વસ્તુ તો લેવાય નહીં, બહુ મોંઘી મળે આયા. તમે આવો ને ત્યારે રહેવાની સુવિધા હોટલમાં પણ ભાડું વધારે લે છે, બહુ ભાડા લે, પાંચસો નવસો રૂપિયાનું રૂમ ભાડું છે. હવે કંઈ ખબર નહીં, હવે અહીંયા રાત રોકાણા નથી અમે. રૂમની પણ સુવિધા છે જુઓ, ટોયલેટની, ઓલપા ખાણીપીણીની વસ્તુ જુઓ, ખાણીપીણી વસ્તુ છે. બોટું બોટો બહુ ભાવ છે, જોઈ લો. એકલી બોટો અને ગાડીઓ ને બાડીઓ બધું એવું જ હોય અહીંયા. હવે મિની અહીંયા ઓલું મિની આપણે શું ગોવા મિની ગયા ગોવા કહેવામાં આવે. તો મિત્રો કાંઈક નાસ્તાનું કાંઈક ગોઠવીએ હવે, કાંઈ હવારદીનું કાંઈ નાસ્તો કર્યા નથી, કંઈ નાસ્તાનું ગોઠવીએ. તો મસ્ત દરિયો હાલે છે અને હવે કંઈ નાસ્તાનું કરવું પડશે. હવે મિત્રો ઝાડવા કેના છે ખબર છે? નારિયેલીના ઝાડવા છે, લાલ નારિયેલી છે, તમને બતાવું તો. આ નારિયેળ આખા રસ્તે અમે આવતા હતા ને ત્યાં બધા એ ઝાડવા હતા. જુઓ બધા કે નારિયેલ છે, અમને કંઈ ખબર તો પડતી ના નારિયેલ છે કે શું છે. આવા નારિયેલ તો પહેલી વાર જોયા મેં. જુઓ લુમખા લુમખા છે, આ બધે એવા છે. જો ઝાડવા, આ ઝાડવા કહેવાય, જોઈ લો બધે ઓલા સારે પડતેલી એ જ છે. જુઓ આને આ જ છે. જુઓ મિત્રો, જઈએ હવે નાસ્તો પાણી કરવા. જો હવે આ દરિયા હવે શું રહેવાનું હોય, જોઈ લીધું બધી. હવે જો હવે કંઈક આમ ગોતતી હવે નાસ્તા બાસ્તાનું, એ હજી કંઈ શરૂ ન થયું, તો આ જઈએ. તો બોટો હાકે, જો જોઈ લ્યો, બોટું થાય તે. જો નાવાની ફરવાની બહુ મજા આવે અહીંયા. જો આવ્યા ને બોટવાળા, જોઈ લ્યો, જઈ એક જાય છે. જો મિત્રો, હવે આપણે બ્રિજથી આપણે દરિયાથી બહાર નીકળી ગયા છે. જો તો હવે જઈ ગંગેશ્વર અને નાયડા ગુફાઓ છે ત્યાં જઈ હવે. જો આવું લોકેશન આનું હોટલનું, જો મસ્ત મજાની, અને આ રસ્તો આનો, જો આવી હોટલો છે અહીંયા, જોઈ લો. હવે જાય મિત્રો આપણે ગંગેશ્વર નાયડા ગુફાઓ ના જોતા આવીએ હવે.
હવે છે ને બોલે આ કાંઈ ખબર નહીં, ઉના જાય ને ખાવું રમશે તા ખાવ.
ફાઇનલી મિત્રો, તો આપણે નાગવા બીચ ફરી લીધો છે અને આપણે કિલ્લો પણ જોઈ લીધો છે. હવે આપણે ગંગેશ્વર અને ઓલો તો ગુફાઓ તો બંધ છે, તો આપણે હવે આ બ્લોગને એન્ડ કરીએ. તો આ વિડીયો તમને પસંદ આવ્યો તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હવે તો મસ્ત મસ્ત બ્લોગ આવવાના છે, જોતા રહેજો અને નવા ચેનલમાં હોય તો સબસ્ક્રાઈબ અને લાઈક કરતા રહેજો. મળીએ નેક્સ્ટ બ્લોગને, તક બાય. જય સ્વામિનારાયણ, જય ખોડિયાર, બાય.